દાલ ફ્રાય ભૂલાવી દે તેવી એકદમ નવી સુપર ટેસ્ટી આ દાળ જો એકવાર બનાવી લેશો તો વારંવાર આ રીતે જ બનાવશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
જો દાલ ફ્રાય ખાવાના શોખીન હોય તો તમને આ દાળ ખૂબ પસંદ આવશે અને ઓછા તેલમાં બની જાય છે. શાકભાજી ઘરમાં ન હોય તો પણ બનાવી શકાય, અથવા તો ચોમાસામાં જો શાકભાજી ન ભાવતા હોય તો આ દાળ ખૂબ જ બેસ્ટ છે, ખૂબ જ હેલ્ધી છે અને એકદમ બનાવવી સરળ છે. તો એ સુપર ટેસ્ટી હેલ્ધી જો આ દાળ એકવાર બનાવી લેશો તો બધાને ખૂબ પસંદ આવશે. તો ચાલો રેસીપી બનાવવાનું પણ શરૂ કરીએ. તો મગની આ દાળને બનાવવા માટે આપણે આ રીતની કોઈ પણ અડધી વાટકી મગની દાળ લઈ લેવાની. પીળી દાળ આવે ફોતરા વગરની તે લેવાની અને પાણીથી સરસ રીતે ધોઈ લેવાની. ધોશો એટલે આ દાળ છે એ ચોંટી જશે. અને પછી કુકરમાં એડ કર્યા પછી આપણે એમાં એક કપથી થોડું વધારે પાણી એડ કરવાનું. દાળ ડૂબી જવી જોઈએ, બસ એટલું પાણી એડ કરશો તો પણ ચાલશે. એકવાર મિક્સ કરી લેશું. પછી એકદમ ઝડપથી બફાઈ જાય એના માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. ઢાંકણ બંધ કરી અને બે વિસલ મીડિયમ ફ્લેમ ઉપર કરી લેશું. જો તમારે દાળને આખી રાખવી હોય તો માત્ર એક વિસલ કરવાની અને પછી પ્રેશરને ઠંડુ નહીં થવા દેવાનું. મેં અહીંયા થોડી વધારે બફાવા દીધી છે એટલે ખાતી વખતે ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે આપણી દાળ બફાઈ ગઈ છે અને તમે જુઓ એમાં બિલકુલ પાણી પણ નથી અને બહુ ડ્રાય પણ નથી, એવી બફાણી છે. હવે એનો વઘાર કરવા માટે આપણે એક ટેબલ સ્પૂન તેલ લેશું અને એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘીથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે, તો જરૂરથી એડ કરજો. અને વઘારમાં રાઈ અને જીરુંથી વઘાર કરવાનો. રાઈ જીરું ફૂટી જાય એટલે થોડી હિંગ એડ કરવાની, મીઠા લીમડાના પાંદ અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી કટ કરી એડ કરીશું. જો ડુંગળી ન ખાતા હોય તો તમારે આ સમયે સ્કીપ કરી દેવાની, પણ ડુંગળી અને આ વઘારથી કરશો એટલે દાલ ફ્રાય પણ ભૂલાવી દેશે, એટલી સરસ લાગશે. ડુંગળીને સોફ્ટ થવા દેશું. તો તમે ક્યારે આ રીતની મગની ઘરે દાલ ફ્રાય ભૂલાવી દે તેવી દાળ બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. હવે એક ટામેટાને પણ ઝીણું કટ કરી એડ કરીશું, સાથે થોડું મીઠું એડ કરવાનું, કારણ કે આપણે દાળને બાફતી વખતે પણ મીઠું એડ કર્યું છે. તો એ રીતે તમારે સ્વાદ પ્રમાણે મીઠું એડજસ્ટ કરી લેવાનું. મિક્સ કરી દેશું. હવે ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ટામેટાને કૂક કરવાના છે. તો આ રીતે મિક્સ કર્યા પછી હવે હું અહીંયા ઢાંકી દઈશ અને ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશ. તો ટામેટાં મેશ થઈ જાય એટલા આપણે એને કૂક કરવાના છે. તો ત્રણ મિનિટ પછી અહીંયા આપણા ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. આ રીતે તમે પ્રેસ કરો તો એકદમ મેસી થઈ ગયા છે. બસ હવે એમાં મસાલા એડ કરીશું. તો વન ફોર ટીસ્પૂન હળદર પાવડર અને અહીંયા એક ટેબલ સ્પૂન જેટલી લસણની ચટણી, જે કાઠિયાવાડીમાં ચટણીનો યુઝ થાય તે લસણ અને લાલ મરચુંને ખાંડીને લેવામાં આવે છે તે મેં એડ કરી છે. સાથે એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. જો તમારી પાસે કાઠિયાવાડી લાલ ચટણી ન હોય તો તમારે મિક્સર જારમાં લસણની કળીઓ અને થોડું લાલ મરચું પાવડર એડ કરી અને ક્રશ કરી લેવાનું. પછી એ ચટણી એડ કરવાની, ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે અને એનાથી જ આ દાળનો ટેસ્ટ બદલાઈ જશે. હવે મસાલા બધા બળે નહીં એના માટે આપણે બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. મિક્સ કરી લેશું અને બધા મસાલાને સરસ રીતે કૂક કરીશું. જે લાલ મરચું પાવડર આપણે એડ કર્યું છે, એટલે કે લાલ ચટણી એડ કરી છે, એનાથી ખૂબ સરસ એવો કલર પણ આવી જશે. આ રીતે કૂક થશે પછી પછી આપણે જે બાફીને દાળ રાખી છે તે એડ કરીશું. તો એકસાથે તમારે બધી દાળ એડ કરવી હોય તો આ રીતે કરી દેવાની અને આ રીતે દાળ એડ કર્યા પછી મિક્સ કરીશું. એકદમ હળવા હાથથી મિક્સ કરવાની, કારણ કે આપણે પહેલેથી જ દાળને સરસ રીતે કૂક કરી લીધી છે. જો તમારે અધકચરી કૂક કરવાની હોય તો આ સમયે તમારે એમાં ગરમ પાણી એડ કરવાનું. તો પણ મેં અહીંયા ગરમ પાણી જ એડ કર્યું છે, જેટલું તમને દાળ ઘાટી કે પતલી ગમે એ રીતે, કારણ કે આપણે એને હવે વધારે કૂક કરવાની નથી, માત્ર મસાલા સાથે દાળ મિક્સ થઈ જાય અને બસ એકથી બે મિનિટ દાળમાં જે પાણી એડ કર્યું છે એ ઉકળવા લાગે ત્યાં સુધી જ આપણે દાળને ઉકળવા દેવાની છે. હવે આપણે એમાં એકદમ સુપર ટેસ્ટી બનાવવા માટે લીંબુનો રસ એડ કરીશું, તો ખાટો મીઠો ટેસ્ટ આવશે, ખૂબ જ સરસ લાગશે. મિક્સ કરી લેશું અને બસ હવે એકથી બે મિનિટ માટે સરસ વઘારને ઉકળવા દેશું, તો દાળ સાથે બધા મસાલા ઉકળી જશે અને ટેસ્ટ પણ સુપર લાગશે. તો જો ઘરના બધાને શાકભાજીનો ન ભાવતા હોય તો આ રીતે તમે આ દાળને બનાવી સર્વ કરજો. ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરીશું, મિક્સ કરી લેશું અને ગરમા ગરમ આ દાળને તમે રાઈસ સાથે, જીરા રાઈસ સાથે, દાળ ભાતના રાઈસ સાથે અથવા તો તમે આ દાળને રોટલા સાથે, રોટલી સાથે, ભાખરી સાથે, પરોઠા સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે, ઓછા સમયમાં બની જાય છે અને ખૂબ જ હેલ્ધી, પ્રોટીનથી ભરપૂર હોય છે. તો ખાસ કરીને વરસાદની સિઝનમાં જો તમને શાકભાજીઓ ન ભાવતા હોય અને શાકભાજીમાં જો પાણી ચડી ગયેલા લાગતા હોય તો તમારે આ રીતે આ દાળ જરૂરથી બનાવજો, દાલ ફ્રાય પણ ભૂલાવી દેશે. તો આ રેસીપીને તમે જલ્દીથી જલ્દી ટ્રાય કરી લેજો. ગરમા ગરમ દાળ હોય ત્યારે ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. અને આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આજની મારી આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you for watching. આવજો.